સુરતમાં હવે રસ્તા પર બાળાઓ સુરક્ષિત ન હોવાના સીસીટીવી સામે આવ્યા છે. વાત કરી રહ્યા છીએ સિંગણપોર વિસ્તારની. સિંગણપોર વિસ્તારમાં જાહેર રસ્તા પર બાળાની છેડતી કરનાર મજૂરના સીસીટીવી સામે આવ્યા હોવા છતાં પણ સિંગણપોર પોલીસે અરજી લઈ કાર્યવાહી ન કરી હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે. તો શું કોઈ અઘટિત ઘટના બનશે ત્યારે સિંગણપોર પોલીસ કામગીરી કરશે તેવા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. સુરતમાં નાની બાળાઓ સહિતનાઓની વારંવાર છેડતી થાય છે, તો બાળાઓ પર જાતીય હુમલાઓ અને બળાત્કાર સહિતની ઘટનાઓ પણ બની રહી છે. તે surat police કમિશનર દ્વારા આવી ઘટનાઓમાં ત્વરિત કામગીરી કરી આરોપીઓ સામે કડક પગલાં લેવા આદેશ અપાયા છે. જોકે જાણે સુરતનો સિંગણપોર પોલીસ મથક વિસ્તાર surat police કમિશનર વિસ્તારમાં ન આવતો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ગત 12મી તારીખના રોજ સિંગણપોર પોલીસ મથકથી માત્ર થોડા જ અંતરે જાહેર રોડ પર એક બાળાની જાહેરમાં મજૂર જેવા દેખાતા ઈસમે છેડતી કરી હતી. જાહેર રોડ પર બાળા પર હાથ નાખનારા નરાધમ સીસીટીવીમાં કેદ થયો હોય અંગે બાળાની માતા દ્વારા સિંગણપોર પોલીસ મથકમાં અરજી કરાઈ હતી. જોકે બાળાની છેડતી મામલે જાણે સિંગણપોર પોલીસનો કાંઈ જ પડી ન હોય તેમાં આજ દિન સુધી કોઈ જ પગલાં ન લીધા હોવાના આક્ષેપો કરાયા છે. ત્યારે શું સિંગણપોર પોલીસ બાળાનું અપહરણ કરી અઘટિત ઘટનાને આવા નરાધમ અંજામ આપશે પછી જ કાર્યવાહી કરશે તેવી ચર્ચાઓ સાથે લોકોમાં પોલીસ સામે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. એક તરફ surat police કમિશનર દ્વારા કોઈપણ ગુનામાં આરોપીઓ સામે કડક પગલાંની કાર્યવાહી કરાઈ રહી છે, તે જાહેરમાં બાળાની છેડતી કરનાર સામે સિંગણપોર પોલીસ દ્વારા કોઈ જ કામગીરી હજુ સુધી ન કરાઈ હોય, જેને લઈને surat પોલીસની આબરૂના પણ ધજાગરા ઉડી રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે બાળાની છેડતી કરનાર નરાધમ સીસીટીવીમાં કેદ થયો હોય તેની સામે ક્યારે અને કેવા પગલાં પોલીસ લેશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.